નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
એકતાનગરમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળ દ્વારા લેઝર શો અને નર્મદા મહાઆરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યા છે. એકતાનગર Statue of Unity Area Development and Tourism Governance Authority અને શૂલપાણેશ્વર મહાદેવ ટ્રસ્ટ દ્વારા સંયુક્તપણે એક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં પ્રવાસીઓ લેઝર શો અને નર્મદા મહાઆરતીનો લાભ લઈ શકે તે માટે સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ચાર તારીખથી લેઝર શો સાંજના સાડા સાત કલાકના બદલે સાત પિસ્તાળીસ કલાકથી શરૂ કરવામાં આવશે. તે જ પ્રમાણે નર્મદા મહાઆરતી આઠ કલાકના બદલે સાંજે સાત કલાકથી શરૂ થશે. અત્રે ઉલ્લેખનીય છે કે લેઝર શો માટેની લાઇટ દુનિયાની અત્યાધુનિક ટેકનોલોજી ધરાવે છે. લેઝર શો જ્યારે સંપૂર્ણ અંધારું હોય ત્યારે વધુ સારી રીતે જોઈ શકાય તેમ હોય સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અવારનવાર પ્રવાસીઓના લાભાર્થે આ નિર્ણય લેવામાં આવ્યો છે. પ્રવાસીઓ બંને સ્થળોએ લાભ લઈ શકે એ માટે નિઃશુલ્ક બસ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે. Bureau report, Nation Plus News, Ekta.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.